યોગેશ્વરનો સૈનિક થઈને પૃથ્વી પટ પર આવ્યો છું. આસુરી વૃત્તિને માટે વાત વિપતની લાવ્યો છું. સૂર્ય બની સંસાર સજાવું, આસુરી અંધાર હટાવું. સૂર્ય તણી છે હું હૃદયમાં તેજ કિરણ થઈ આવ્યો છું. આમ છતાં જો જરૂર પડે તો અગન અંતરે લાવ્યો છું. ચંદ્ર કિરણ સો શીતળ થાવું, જ્ઞાન તણી ગંગારે લાવું. ભોગ તણો અંધાર ભાંગવા ભાવદીપ હું લાવ્યો છું. જ્ઞાન ભક્તિ કર્મ યોગને સંગમ થઈને આવ્યો છું. પર્વત જેવો સ્થિર બનું હું, સાગર સમ ગંભીર બનું. ઉડવાની હું ગરુડ જેવી શક્તિ જીવન લાવ્યો છું. વામન છું પણ વિરાટ કેરો અંશ બનીને આવ્યો છું. પતિત ના હું પ્રભુ પુત્ર છું, ભીરુ ના હું શૌર્ય સૂત્ર છું. સૌનો થઈને સૌને હું પોતાના કરવા આવ્યો છું. અસુરમાં પણ પ્રભુ પ્રેમનો સૂર પૂરવા આવ્યો છું. યોગેશ્વરનો સૈનિક થઈને પૃથ્વી પટ પર આવ્યો છું. આસુરી વૃત્તિને માટે વાત વિપતની લાવ્યો છું.